For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પરિમલસિંહ રાણાએ એમના વતન અમલેશ્વર ખાતે મતદાન કર્યું હતું અને કોંગ્રેસની જીત વ્યક્ત કરી હતી.
લોકસભા ચૂંટણીનો આરંભ થઈ ગયો છે અને ગુજરાતમાં અને સમગ્ર રાજ્યની અંદર આ ચૂંટણીનો માહોલ સ્ટાર્ટ થઈ ગયો છે અને ચૂંટણીની પ્રક્રિયા જે છે એ ચાલુ થઈ ગયું છે, મતદાન શરૂ થઈ ગયું છે. ભરૂચની જો વાત કરીએ તો ભરૂચ લોકસભાનું પણ જે મતદાન છે એ શરૂ થઈ ગયું છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાએ હાલ મતદાન કર્યું છે, એમની સાથે વાત કરીશું. પરિમલભાઈ, મતદાન તમે કર્યું, પહેલાં તો અપીલ જનતાને મતદાન માટે.
સૌ લોકસભા મત વિસ્તારના મતદારોને અપીલ કરું છું કે આજે સૌ મતદાન કરે અને આજે મારું ગામ અમલેશ્વર ખાતે મેં પણ પોતે મતદાન કરેલ છે.
કેટલા આશાવાદી છો?
સો ટકા કોંગ્રેસના ઉમેદવાર વિજય થવાના છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે બે હજાર ચૌદમાં જે વાયદા કરેલા હતા એનાથી ખેડૂત દુઃખી હતો, ઘણા લોકો દુઃખી હતા, એટલે એ પ્રજા આજે સ્વીકારી રહેલી છે. તેની સાથે સાથે લોકોએ નક્કી પણ કરી દીધું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સાથે રહેવાનું લોકોએ નક્કી કરેલું છે અને કોંગ્રેસ વિજેતા થવાનું છે.
તો આ હતા પરિમલસિંહ રાણા, એમણે મતદાન કર્યું છે અને ક્યાંક કોંગ્રેસની જીતની આશા વ્યક્ત કરી છે. વિડીયો જર્નાલિસ્ટ રાકેશ ચોમલ સાથે વસીમ મલેક, Connect Gujarat, ભરૂચ.